આમોદ નગરપાલિકાના પાપે આમોદ નગરમાં ગંદકીનું સામ્રાજ્ય. આમોદ નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં જ જાહેર માર્ગ ઉપર સંસ્કાર વિદ્યાલય સ્કૂલની બાજુમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું. ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાનનું મિશન ચલાવવામાં આવી રહ્યું છે કે જેને પગલે કરોડોની ગ્રાન્ટ ગુજરાત સરકાર દ્વારા તથા કેન્દ્ર સરકાર દ્વારા આમોદ નગરપાલિકાને ફાળવવામાં આવી રહી છે, પરંતુ અણધડ વહીવટને કારણે લાખો કરોડોની ગ્રાન્ટનો વપરાશ સદુપયોગ થતો નથી તેમ ચર્ચાઈ રહ્યું છે. આમોદ નગરપાલિકા દ્વારા કચરાપેટીને ઉઠાવી લેતા નગરજનો રોડ રસ્તા પર કચરો નાખવા મજબૂર બન્યા છે. જ્યારે મીડિયા દ્વારા સમાચાર પ્રકાશિત થયા બાદ આમોદ નગરપાલિકા સત્વરે જાગે છે અને નગરમાં પડેલ કચરાના ઢગલાઓ ઉઠાવી લે છે. 2-3 દિવસ સુધી રેગ્યુલર સાફ સફાઈ પણ થાય છે અને ત્રીજે ચોથે દિવસે જેવી ગંદકી હતી એવી જ ગંદકીનું સામ્રાજ્ય ઠેર ઠેર સર્જાઈ જાય છે. વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 4 કે જે પ્રમુખ અને ઉપપ્રમુખનો વોર્ડ હોય અને ભાજપનું ગઢ ગણાતું હોય, ત્યાં જ જાહેર રસ્તા ઉપર સંસ્કાર વિદ્યાલય સ્કૂલના ગેટની બાજુમાં જ ગંદકીનું સામ્રાજ્ય એટલું બધું વધી ગયું છે કે કોઈ મોટો રોગચાળો ફેલાય તેની કોઈ નવાઈ નહીં અને તેની આમોદ નગરપાલિકાનું તંત્ર રાહ જોઈ બેઠું હોય તેમ લાગી રહ્યું છે. ગંદકીનું સામ્રાજ્ય, બંને બાજુએ સરકારી સ્કૂલો આવી છે કે જેમાં નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે, તો આ બાળકો પર ગંદકીની શું અસર પડશે તે ચર્ચાનો વિષય બન્યો છે. Adil Khatri, Kalam Shakti news, Amod.